બોટાદના ગઢડામાં રાજ્યના ત્રીજા નંબરની યોજાનારી 32માં ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓને લઈને સંતો, મહંતો અને રાજકીય, સામાજિક આગેવાનોની ઉપસ્થિતિમાં મધ્યસ્થ કાર્યાલયનો પ્રારંભ કરવામાં આવ્યો. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં અષાઢી બીજના રોજ 27 જૂને યોજાનાર 32મી રથયાત્રા માટે શહેર, ગ્રામ્ય વિસ્તારમાં જુદા જુદા મંડળો તરફથી ફ્લોટ સહિતના આકર્ષણો માટે કામગીરી શરૂ કરવામાં આવી. આ રથયાત્રા પહેલા શહેરના સાંજે 8:30 કલાકે ભાવસાર સમાજવાડી ખાતે મધ્યસ્થ કાર્યાલયનું ખુલ્લું મુકાયું. આ કાર્યક્રમ પ્રસંગે અધ્યક્ષ તરીકે ભાવનગર રથયાત્રા સમિતિના પ્રમુખ હરુભાઈ ગોંડલિયા, શિક્ષણવિદ મહેશભાઈ ગઢવી, સાધુ સંતો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
ચંદુભાઈ, 32મી રથયાત્રા સમિતિનો કાર્યાલયનો પ્રારંભ, શું કહેશો, કેવા પ્રકારની રથયાત્રા?
જી, ગુજરાતની અંદર જે ગઢડામાં નીકળનારી રથયાત્રા પરંપરાગત આ વખતે 32મી રથયાત્રા છે. ગુજરાતની ત્રીજા ક્રમની રથયાત્રા આ ખૂબ જ ભવ્યતાથી દર વર્ષે નીકળે છે. આ રથયાત્રાનું આજે કાર્યાલયનો અમે ખૂબ જ સરસ રીતે શુભારંભ કર્યો છે. આ કાર્યાલયની અંદર અમારા ભાવનગર જિલ્લા રથયાત્રા સમિતિના પ્રમુખ એવા હરુભાઈ ગોંડલિયા, ભાઈ શ્રી મહેશભાઈ ગઢવી, અમારા એસપી સાહેબ શ્રી બલોળિયા સાહેબ અને સંતો મહંતો, શ્રેષ્ઠીઓ, તમામ મંડળો, ટ્રેક્ટરો અને એ બધા જે સેવા આપે છે તમામની હાજરીમાં અમે સરસ મજાનું આજે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું છે. આ રથયાત્રાની અંદર આ વખતે લગભગ 60થી 70 જેટલા ટ્રેક્ટરો રહેશે, 6 બેન્ડ જે ડીજે બેન્ડ હશે, ઉપરાંત અલગ અલગ બધા બેન્ડ હશે. આની અંદર રાસ મંડળીઓ, અખાડા ઉપરાંત અલગ અલગ ટેડી બિયરથી માંડી અને કેટલી જાતની ઇવેન્ટો અમે આની અંદર રાખશું અને જેથી લોકોને ખૂબ જ સારી રીતે અને ખૂબ જ ઉત્સાહપૂર્વક આ રથયાત્રા અમે ઉજવી શકીએ. આ રથયાત્રાની અંદર 100 મણનો પ્રસાદનું અમારું વિતરણ થતું હોય છે. રથયાત્રા ખૂબ જ સારા વાતાવરણમાં અમે સંપન્ન કરતા હોઈએ છીએ.
અરુભાઈ, આજે તમે તમારી ગઢડા ઉપસ્થિતિ છે, કાર્યાલયનું રથયાત્રા સમિતિના કાર્યક્રમના પ્રારંભે શું કહેશો?
જ્યારે ગઢડાની અંદર રથયાત્રાનો પ્રારંભ થયો ત્યારે અમે પાપા પગલીથી થોડા કિશોરાવસ્થામાં ભાવનગરની રથયાત્રા હતી.
થોડો ઘેટો હજી હેઠું રહે.
આ રથયાત્રા ગઢડાની જે છે એના આયોજકો જે તે વખતે અમે બધા મળ્યા પછી જે રીતે ગઢડાની અંદર આ રથયાત્રા આજે ધીમે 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 32 વર્ષના વાણા વાયા પછી આજે વટવૃક્ષ થઈને આપણી વચ્ચે આગામી 27મી તારીખે ગઢડાના રાજમાર્ગો ઉપરથી પસાર થવાની છે. સામાન્ય રીતે અમદાવાદની રથયાત્રા ગુજરાતની પ્રથમ ક્રમાંકની કહેવાય છે, ત્યાર પછીની બીજી યાત્રા ભાવનગરની છે અને ત્રીજી ક્રમાંકની રથયાત્રા એ ગઢડાની અંદર નીકળે છે. અમને એનો પણ આનંદ છે કે અમે બધા એક સાથે બધા અમદાવાદથી લઈને બધા સાથે મળીને એકબીજાના સંપર્કમાં રહીને ઘણા બધા વખતે કટોકટીનો કાળ હોય, કોરોનાનો કાળ હતો, ત્યારે પણ અમે એકબીજાના સંપર્કમાં રહીને કોમ્યુનિકેશન જાળવીને આ જે ધર્મ કાર્ય છે એને અમે આજે આગળ ધપાવી રહ્યા છીએ. ભાવનગરની 40 વર્ષની આ વર્ષે રથયાત્રા નીકળવાની છે.
અને ગઢડાની 32 વર્ષથી આ રથયાત્રા ગઢડામાં નીકળવાની છે. આજે જે રીતે દેશની અંદર એક સનાતન યુગનો માહોલ ઊભો થયો છે અને જ્યારે મહાકુંભ જે હમણાં જ ગયો એને મિની કુંભના સ્વરૂપે ત્યાર પછીનો જો કોઈ હિન્દુ સમાજનો મોટામાં મોટો કાર્ય હોય તો એ આ જગન્નાથજીની રથયાત્રા છે. સર્વ ધર્મપ્રેમી મિત્રોને, ભાઈઓ બહેનોને આ રથયાત્રામાં પધારવા માટે આપ સૌને હું સાથે સાથે વિનંતી કરું છું. ભગવાનના દર્શનનો લાભ લેશો એટલી જ પ્રાર્થના.
Botabhai Shekhaliya, Divyang News, Botad.